હેલો, કેમ છો? મજામાં? હું પટેલ સાહિલ આપનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો સબ્જેક્ટ છે રાજીનામું. હવે પ્રશ્ન થાય કે આ વળી કેવો વિષય, રાજીનામું? રાજીનામું તો કોઈ નોકરીની અંદર અથવા કોઈ અધર જગ્યાએ આપવાની વસ્તુ છે, તો આ કેવો ટોપિક? તો રાજીનામું જીવનની જવાબદારીઓમાંથી, રાજીનામું એ ફાલતુના ટેન્શનોમાંથી કે જે ટેન્શનોનો કોઈ અર્થ જ નથી. આ રાજીનામાની આજે વાત કરવાના છે. માન્યું કે આજે મારી આજ માન્યું કે આજે આપણે ઉંમર લોકોની વધતી રહે છે અને સાથે સાથે જવાબદારીઓ પણ વધતી રહે છે, પણ કદાચ આ જવાબદારીઓની અંદર જ આપણા સૌ સૌની અંદર રહેલું એક બાળપણ, એક નાનું બાળક ક્યાંક ખોવાઈ ગયું છે. અને આ બાળકને જ પાછું જીવત કરવા માટેના, બાળકને જ પાછું બાળપણને માણવા માટે આજે આ જવાબદારીઓમાંથી મારે રાજીનામું જોઈએ છે. કદાચ આપણે જે નાનપણમાં કરતા હતા કે ઉનાળો આવ્યો છે, વેકેશન છે, તો મામાના ઘરે જવું, અથવા તો ઉનાળાની એ બપોરની અંદર મમ્મી કે પપ્પા બૂમો પાડે, પરંતુ આપણે ઘરની અંદર પગ ના ટકે અને ભર ઉનાળાના તડકામાં બહાર રમવું. એ રૂપિયાની કહી શકાય કે ખાટી આંબલી આવતી અને એ ખાવી. ચાલુ ક્લાસની અંદર કહી શકાય કે હિંગોલી અથવા તો એવા નાના નાના નાસ પડીકીઓને લઈ જઈને ખાવી અથવા તો ચાલુ ક્લાસે નાસ્તો કરવો. આ બધું બાળપણ હતું આપણું. ફરીથી આઠ વર્ષ દસ વર્ષનું થઈ જવું છે, એટલા જ માટે આજની આ જીવનની અંદરથી જે જવાબદારીઓ છે, જવાબદારીમાંથી રાજીનામું જોઈએ છે. રાજીનામું એટલે કે અતિશય જે આજનો માનવી છે એ અતિ અતિશય ટેન્શન લઈને ફરે છે, અને આ ટેન્શનની અંદર કદાચ એને જે બાળપણની અંદર પોતે જે ગેમો રમી છે એ ગેમોને આજે ભૂલી ગયો છે. તો કદાચ ફરીથી એ ગેમોને યાદ કરો, એ તમારું બાળપણ યાદ કરો, એ ભમરડાની ઝાડ, ભમરડાની દોરીથી ભમરડો ફરવો ફેરવો અને એને પોતાના હાથ ઉપર લો. એ યાદ છે, આપણી મેમરીઝ છે, ગોલ્ડન સમય છે, ગોલ્ડન પિરિયડની ગોલ્ડન મેમરીઝ છે. એ લખોટી રમતા અને લખોટી લખોટીમાં પણ જે જીતેલી હોય અને જે જીત્યા હોય દિવસે તે લખોટીઓનું જે આખું કહી શકાય કે ડબ્બો છે પોતાની જોડે લઈને રાખવાની ઈચ્છા થતી. કોઈ માગે તો ના આપતા. કેમ? આ બધું બાળપણ ક્યાં ગયું? આજ જવાબદારી અને સાથે સાથે સંબંધોની અંદર જ્ઞાતિ નાત જાતના ભેદભાવમાં હું અમીર તું ગરીબ, આ બધા ભેદભાવની અંદર કદાચ આપણી અંદર રહેલું નિસ્વાર્થપણનું બાળપણ અને નિસ્વાર્થ બાળક આજે ક્યાંક લિપ્ત થઈ ગયું છે, લુપ્ત થઈ ગયું છે.
કદાચ આ જ ઉંમરના સમયગાળાની અંદર અથવા કમાવાની કમાવાના કહી શકાય કે પૈસાની પાછળ ભાગવામાં તમે જ તમારા બાળકથી દૂર થયા છો. તમે તમારા બાળકની જોડે બાળક બનીને રમવાનો સમય નથી તમારી જોડે. એટલા માટે આજ રાજીનામું આપવાનો સમય છે. જવાબદારી હોવી જોઈએ, યોગ્ય જગ્યાએ યોગ્ય સમયે જવાબદારી રાખવી જરૂરી છે. એમ નથી કહેતા જવાબદારી જરૂરી નથી, પણ કદાચ આપણે આપણે પિતા પિતા છીએ તો આપણા નાના બાળકો હોય, અથવા માતા છીએ તો આપણા નાના બાળકો હોય, તો આપણે એમના માટે સમય કાઢવો પડે. એમની જોડે નાના બાળક થઈને રમવું પડે, એની જોડે ઓર્ડરથી કામ ના થાય. અને આજે મોટા ભાગે બધા જ વ્યક્તિઓ કહી શકાય કે પોતાની અંદર રહેલું એક બાળક છે, એ બાળકને કહી શકાય ભૂલી ગયા છે. અને એ જ બાળકને ફરીથી જીવંત કરવાનું છે. અને એ જ બાળકની અંદર પોતાની અંદર જે બાળપણ રહ્યું છે એ બાળપણની સાથે નિસ્વાર્થ ભાવે જીવન જીવવાનું છે. આજે માનવી વિચારતો થયો અને એજ્યુકેશન લેતો થયો એટલે ગમે ત્યાં કોઈ પણ જગ્યાએ પોતાની પોતાનું દિમાગ દોડાવે છે, નફો કેમ મેળવવો, લોકોને બેવકૂફ કેમ બનાવવા, ડફોડ કેમ બનાવવા, એની વાત કરે છે. જ્યારે નાના બાળક હતા ત્યારે આવું નહોતું. આજે મારા તારાનો ભેદ આપણી અંદર છે. નાના બાળકો મારું તારું કંઈ હોતું જ નથી. આઠ વર્ષનું, છ વર્ષનું બાળક જો શું મારું શું તારું, કશું નથી. નિસ્વાર્થ ભાવે એકબીજાને વસ્તુ આપે છે, શેર કરે છે. તો બસ આ જ બનવાનું છે. અને એ જ આપણી જે જવાબદારીઓ છે, જવાબદારીની સાથે આપણી જે વિચાર છે, અમુક ખોટા વિચારો છે, એ વિચારોમાંથી રાજીનામું આપવાનું છે. અને એ રાજીનામું આપીને ફરીથી આપણી અંદર એક બાળક જાગૃત કરવાનું છે. અને બાળક જો આપણા અંદર ફરીથી જાગૃત થશે, ફરીથી જાગી જશે એ બાળપણ આપણું, તો અવશ્યપણે આપણે સૌ જે અત્યારે આ ખોટી માયાજાળમાં ફસાયેલા છીએ, ખોટી ઝંઝટોમાં, નાની નાની બાબતમાં ટેન્શન લેવાની ટેન્શન લેવામાં આવે છે કે ટેન્શનની ઝંઝટોમાં ભરાયા છીએ, એમાંથી અવશ્ય બહાર આવી જશું. તો વિચાર કરજો અને આવી ખોટી બાબતોમાંથી રાજીનામું જરૂર આપજો, જેથી તમે પણ એક ખુશાલ જીવન જીવી શકો. તો મળીએ નવા વિડીયોમાં આવી જ નવી એનર્જી એનર્જેટિક વાતો સાથે. તો ત્યાં સુધી મને રજા આપજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા, વિડીયોને શેર જરૂર કરજો. મળીએ. અસ્તુ, જય ભારત.